કચ્છ જિલ્લા KDCC બેંકની કામગીરીની ખાસિયત. કચ્છ જિલ્લા KDCC બેંકે વિસ્તૃત કામગીરી અને સાહજિક સેવાઓ સાથે સહકારી મંડળીઓ અને સ્થાનિક લોકો માટે આર્થિક સમૃદ્ધિમાં મહત્વનો ફાળો આપ્યો છે. બેંકે 4 મહિનાની અંદર 35થી 40 હજાર નવા ખાતાઓ ખોલી નાણાકીય સર્વસમાવેશિતા તરફ મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ નાણાકીય સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તે માટે બેંકે માઇક્રો ATM સુવિધા શરૂ કરી છે, જે લોકલ મંડળીના કાર્યકરો અને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે. આ દ્વારા નાણાકીય વ્યવહારો ઝડપી અને સરળ બન્યા છે. સહકારી મંડળીઓ સાથે બેંકે મજબૂત સંબંધ બનાવ્યો છે, જે ખેડૂતો અને નાના ઉદ્યોગકારોને સસ્તા વ્યાજદરે લોન તથા અન્ય નાણાકીય સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં મદદરૂપ બન્યું છે. બેંકના આ પ્રયાસો ન માત્ર કચ્છ જિલ્લાની આર્થિક પ્રગતિ માટે લાભદાયી છે, પરંતુ તે લોકોના જીવનમાં પણ મહત્વપૂર્ણ ફેરફાર લાવી રહ્યા છે. વધુમાં બેંકના ડાયરેક્ટર શ્રી દેવરાજભાઈ ગઢવીએ માહિતી આપી હતી.
આમાં માન્ય આપણા દેશના સહકારિતા મંત્રી અમિતભાઈ, વડાપ્રધાન નરેન્દ્રભાઈનું એક વિઝન છે કે કોઈ પણ છેવાડાનો માનવી બેંકની સુવિધાથી વંચિત ન રહે. એમાં ખાસ કરીને જ્યારે સહકારી બેંકો મારફત ગ્રામ્ય સ્તરે ખેડૂતો હોય, પશુપાલકો હોય, નાના નાના કર્મચારીઓ હોય, નાના વેપારીઓ હોય, તેમને બેંકમાં જઈ અને ઘણી વખત ઘણા બધા ગામોમાં બેંકોની સુવિધા ન હોય ત્યારે ગુજરાતમાં પાયલોટ પ્રોજેક્ટ અત્યારે ચાલી રહ્યો છે. એમાં ગુજરાતની તમામે તમામ જિલ્લા મધ્ય સહકારી બેંકો, શરૂઆત આપે જે રીતે કીધું કે દૂધ મંડળીના સભાસદોથી કરી, પણ જેટલી પણ સહકારી સંસ્થાઓ, સહકારી મંડળીઓ છે એ બધાયના પોતાના વ્યવહાર મધ્યસ્થ બેંકમાં, સાથે સાથે એના સભાસદોના પણ નાણાકીય વ્યવહારો મધ્યસ્થ બેંકમાં રહે એના માટેની ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. છેલ્લા 4 મહિનાની અંદર અમે લગભગ લગભગ આખા જિલ્લાની અંદર 35થી 36 હજાર નવા એકાઉન્ટો ખોલ્યા છે. 438 મંડળીઓને માઇક્રો ATM આપવામાં આવે છે, દૂધ મંડળીઓને. આવનારા દિવસોની અંદર હજુ પણ જે ગામોની અંદર બેંકની સુવિધા નથી ત્યાં કોઈ પણ પ્રકારની સહકારી સંસ્થા અથવા મંડળી માઇક્રો ATMની માગણી કરશે તો બેંક દ્વારા એને એ ATM પૂરું પાડવામાં આવશે, જેથી કરીને જે નાનો માણસ છે, નાનો ખેડૂત છે, પશુપાલક છે, નાના કારીગરો છે, મજૂર વર્ગ છે, એને પોતાને ઘર બેઠે પોતાને જે પૈસા બેંકમાં છે, કોઈપણ બેંકમાં એનું ખાતું હોય તો એ માઇક્રો ATM દ્વારા એ પોતાના પૈસાની લેવડ દેવડ કરી શકે છે. તો એના માટેનું જે ભારત સરકારનું વિઝન છે, ગુજરાત સરકાર પણ એની અંદર ઘણું બધું કામ કરી રહી છે, ત્યારે અમારા દ્વારા પણ મધ્યસ્થ બેંકના ગ્રાહકો જે છે એ જ વધારાના જે પણ પશુપાલકો, કિસાનો, સહકારી સંસ્થાના સભાસદો, સંસ્થાઓ દરેકને એકાઉન્ટ ખોલવાની કામગીરી અત્યારે અવિરતપણે ચાલુ છે. આવનારા દિવસોની અંદર કચ્છભરમાં જ્યાં જ્યાં નાના ગામો છે, નાની વાંઢો છે, જ્યાં બેંકની સુવિધા નથી, ATMની સુવિધા નથી, ત્યાં બેંક દ્વારા માઇક્રો ATM આપી અને કચ્છની પ્રજાને, કચ્છના માણસોને છેવાડા સુધી આર્થિક વ્યવહારો પોતે જિલ્લા મધ્યસ્થ બેંક સાથે કરે એવા અમારા પ્રયત્નો છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tambakata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.